Patan જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ખોડીયાર ધામ ખાતે ભવ્ય લોકમેળો 15 દિવસનો યોજાઈ રહ્યો છે, જેમાં ત્રીજા દિવસે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. હજારોની સંખ્યામાં લોકોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વઢિયાર પંથકનો લોકમેળો આ સુદ એકમથી પૂનમ સુધી ભવ્ય 15 દિવસનો મેળો યોજાઈ રહ્યો છે. દર વર્ષની માફક આ વખતે પણ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. મેળાની અંદર મોટી સંખ્યામાં અંદર મા ખોડિયાર અને દર્શન કરવા લોકો મોટી માનગત પૂરી કરવા સાનીની પ્રસાદી લઈ પ્રસાદ કરવા આવે છે.
આજે હજારો વર્ષથી આ પરંપરા ચાલતું આવે છે. મહાસુદ એકમથી આ મેળો ચાલુ થાય. વઢિયાર આ પરગણામાં એવો મોટો રિવાજ છે કે લોકો હાની એટલે એક ગોળ અને તલ આ બંને ભેગું કરી, મિક્સ કરી અને મા ખોડિયારને ધરાવવામાં લોકો બધી સમાજ લોકો આવતી હોય છે. ખૂબ મોટો આ મેળો છે. આ મેળો લગભગ એક મહિનાનો મેળો છે. બધી વસ્તી મેળામાં આવે છે, આનંદ માણે છે. મા ખોડિયારની ખૂબ મોટી શ્રદ્ધા છે. લોકો જુદી જુદી શ્રદ્ધાઓ લઈને આવતા હોય છે. એટલે આ પરંપરા આ મેળો ચાલે છે. દરેક પડી આ અમારા લોકો બધા અમારા ગુરુભાઈઓ છે, દિલ્હીથી આ લોકો અહીંયા આવ્યા છે અને લગભગ 10-15 વર્ષથી અહીંયા આ કેમ્પ લગાડી અને મા ખોડિયારના આશીર્વાદ લઈ અને અહીંયા ભંડારો ચાલુ રાખે છે. અને લાખો માણાની કોઈ એનું માપ નથી. એક દી 10,000 જમે, એક દી 25,000 જમે, એક દી 5,000 જમે, એનું કોઈ માપ નથી. વસ્તી આયામાંથી આ મોટો કેમ્પ ચાલે છે, ખૂબ મોટો. આના માટે કોઈ પ્રતિબંધ નથી. રાતના 2 વાગે આવે તોય અમારા ગુરુભાઈઓ બધા રમેશભાઈ, ભીમભાઈ, જેઠાભાઈના બધા લોકો ખૂબ મોટી સેવા કરી રહ્યા છે. એમને મા ખોડિયાર ખૂબ સારી બરકત કરે અને ખૂબ સારું બધાનું તંદુરસ્ત રાખે.
મારું નામ સંદીપ જે ઠક્કર, તલાટી કમ મંત્રી, વરાણા. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આ શ્રી ખોડિયાર માતાજીના પરંપરાગત ભવ્ય ભાતીગળ મેળાનું મહાસુદ એકમથી મહાસુદ પૂનમ તારીખ 19/1/2026થી તારીખ 1/2/2026 સુધી આયોજન કરેલ છે. આ મેળામાં આવનાર ભાવિક ભક્તોને પીવાના પાણીની વ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરેલ છે. તેમજ મેળાના સ્થળો ઉપર સફાઈ, પાણી છંટકાવ, સીસીટીવી કેમેરા લગત સુવિધા તથા ફ્રી પાર્કિંગની સુવિધા કરેલ છે, જેથી આવનાર ભાવિક ભક્તોને તકલીફ પડે નહીં.
પ્રહલાદ ઠાકોર, Divyang News, Radhanpur, Patan.